મિત્રો નમસ્તે. આપણે જ્યારે બાળકોને સંસ્કાર આપતા હોઈએ ને ત્યારે આપણે ધાક ધમકીનો ઉપયોગ કરતા હોઈએ, દાટી મારતા હોઈએ છીએ અને વધારે પડતો એમને પ્રેશર આપતા હોઈએ છીએ. મિત્રો, આ પ્રેશર આપવું બધા માટે જરૂરી નથી. દરેક બાળક એક સમાન પ્રકૃતિનું નથી. દરેક જીવ જે વસ્તુ છે ને, જીવ જેની અંદર જીવ છે એમાં થોડોક અપવાદ છે, વૈવિધ્યતા છે, ભિન્નતા છે. આટલું યાદ રાખવાનું. મશીન હોય ને, મશીન એ એક સમાન હોય છે. એક મશીન બનાવો ને એટલે એનું એનું એક જ સ્ટ્રક્ચર હોય છે. પણ આવું માણસનું નથી હોતું. જ્યાં સોય કામ કરતી હોય ને ત્યાં તલવાર કામ ન કરે, અને જ્યાં તલવાર કામ કરતી હોય ત્યાં સોય કામ ન હોય. સોયનું એક કામ છે, એક તલવારનું કામ છે. તલવાર મોટી છે છતાં સોયનું કામ ન કરી શકે, અને સોય ભલે નાની છે પણ એમ લાગે કે હવે લડવા જવું છે ને સોય લઈને લડવા જવું, યુદ્ધ મેદાન ન લડી શકાય. એમ બાળકને જોવાનું, તમને એમ લાગે ને કે આ બાળકને કંઈ મારે ક્યાંય ધમકી આપવા જેવું છે જ નહીં, તો ક્યારેય એને દાટી આપવી નહીં, ક્યારેય એને ધમકાવવો નહીં, ક્યારેય એને ધમકી ભેરા સૂરમાં પણ વાત ન કરવી. મિત્રો, હું એટલે કહું છું કે એની ખૂબ ખરાબ અસર થાય. બહુ મૃદુ હુવાળું બાળક હોય, જન્મજાત ભગવાન પાસેથી એવું સરસ મજાનું હૃદય લઈને આવ્યું હોય, ભાવસભર હૃદય હોય જ છે દરેક બાળકોનું, પણ કોઈનું અતિ પડતી અતિ સેન્સિટિવ બાળક હોય છે. એને તમે ક્યારેક ધમકાવીને અને વારંવાર ધમકાવી રાખશો ને તો એ બાળક ભડકવા લાગશે. ભડકે એટલે એની પર ખૂબ, એ બાળક એટલું લાગણીશીલ છે, તમને કહી નથી શકતો, પણ એને મજબૂરી છે, અમુક વસ્તુ નથી કરી શકતો અને તમે ધમકાવો છો, એ બાળક ખૂબ મૂંઝાય છે, એ ખૂબ દમન કરે છે. મિત્રો, દમન છે ને બહુ ખરાબ વસ્તુ છે. અંદર જેટલું દમન થાય છે ને એ મોટા થયા પછી ક્યાંક બહાર નીકળે છે. કેથાર્સિસ થઈ જાય તો વાંધો નહીં. કેથાર્સિસ એટલે માનો કે કવિ થઈ જાય, લેખક થઈ જાય અને લખી નાખે, બહાર નીકળી જાય એવી રીતનું સર્જનાત્મક પ્રવૃત્તિ દ્વારા તો વાંધો નહીં. પણ સર્જનાત્મક પ્રવૃત્તિનું કંઈ એને મેદાન, પ્લેટફોર્મ ન મળે તો અંદર આવું જે એણે સહન કર્યું છે, દમન થયું છે એની ઉપર, એ રોગથી પણ બહાર આવે, એ કેન્સરથી પણ બહાર આવશે, એ ચોપન વર્ષે, પંચાવન, સાઠ વર્ષે પણ બહાર આવી શકે. અથવા તો એ કોઈનું માથું તોડશે, તોફાની થશે, ખૂન ખરાબા કરશે, અથવા સેક્સ્યુઅલ વિકૃતિ આવશે, કોઈ પણ રીતે બહાર આવશે. એટલે જે બાળક એમ લાગે કે આ બાળક ખરેખર ભાવથી સભર છે, એનું હૃદય ખૂબ સુવાળું છે, આવા હૃદય, આવા બાળકના હૃદયને સમજજો, એને ધમકાવશો નહીં. મિત્રો, તમે સમજો કે આ ઘરની અંદર મને કોઈ આવીને કાટલો પકડીને વારંવાર આમ બેસાડે, નામ કરે ને અંગૂઠા પકડાવે ને બધું કરાવે તો મને કેવી ગુલામી લાગે. બાળકને ક્યારેય ગુલામ નહીં બનાવવાનું. એટલે મેં ગયા વખતે વાત કરીને અનુશાસનની, અનુશાસનમાં નિયમ ન હોય, નિયમથી અપોઝિટ બાબત એટલે અનુશાસન. પણ આ અનુશાસન કેવી રીતનું લઈ આવવું ને એનો એક નિયમ છે. એ નિયમને જાણવો એ મોટું ડહાપણ છે અને ખરેખર એ ગંભીર જવાબદારી વાલીની છે. એટલે એ બાળક જ્યારે પોતાની રીતે કરે, પોતાને ઉગે એવું એ કરે, અંદરથી ઉગે, સારું બનવાનું એને આમ મનોકામના થાય, આર્તનાદ થાય કે મારે સારું માણસ બનવું છે, એના માટે થઈને માણસ વાલીએ એને કેવી રીતનું અનુશાસન શીખવાડવું. અનુશાસન ભલે નિયમથી જુદી વસ્તુ છે, પણ જીવનમાં અનુશાસનનો પાછો નિયમ હોવો જોઈએ, અનુશાસનનો નિયમ હોવો જોઈએ. અને આ બહુ ટફ અને ખૂબ જટિલ પ્રક્રિયા એ વાલીએ પૂરી કરવાની છે. એટલે દરેક બાળકને એક લાકડીએથી ન હાંકવા. ક્યારેક એવું આગ્રહ ક્યારેક કરવું પડે, એમ લાગે ને હવે હદબારું થાય છે, ત્યારે ખીજાવવું જ પડે બાળકને. પણ બધા બાળકોને ખીજાવવું જ પડે એવું નથી, બધા બાળકોને ન જ ખીજાવવું એવું પણ નથી. જ્યારે ખીજાવવું પડે એવા બાળકોને તમે નહીં ખીજાવો તો એ એ વ્યક્તિત્વ બગડશે, એનું બાળપણ બગડશે, એનું સંસ્કાર, એનું જીવન બગડશે. અને જે વ્યક્તિને કહેવાનું નથી છતાંય તમે એની પર દમન કરશો તો એ બાળક પણ બગડશે. તમે કહો એનાથી વિરુદ્ધ જશે, પછી રિવર્સ સાયકોલોજીની અસર થશે.